સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં? તો જો દીકરીઓ આવી છે અને આ મોટી દીકરી અને આ હરિતા તો કેદુની આવેલી છે ઘરે, એના ભાભી હારે હતી આઠ દસ દીથા અને હવે અહીંયા આવી છે. અને મિત્તલ આવી છે, મારા દેરની દીકરી. તો એ બધા આજ કરશું જમાવટ.
હવે ભાઈ જો દીકરીઓ આવ્યા, અરે ભાણિયા ભાણકી આપણે જો આ ધ્યેય, પછી પ્રીછા, જક્ષ જક્ષ હુઈ ગયો છે હો ભાઈ, એ હમણાં જાગશે એટલે એની હારે મજા આવશે. હું ભાઈ આ તો હવે છે ને નાના મુના ભૂલકાના રમાડવાના અને જમાવટ કરવાની છે. હવે આ તો અમારે ભાઈ જમાવટ પડવાની. હું હવે દીકરીઓ અને ભાઈ ભાણેજરું એટલે વાહ ભાઈ વાહ, એમાં હું ઘટે યાર.
એમ નહીં કરવાનું.
આપણે દીકરીઓ આવી છે એટલે કંઈક રાંધવામાં સારું કંઈક વ્યવસ્થિત બનાવો. હું બનાવવાની?
ઓરમું બનાવું છે.
વાહ ભાઈ વાહ, ઓરમું જૂનવાણી હો ભાઈ. હા, ઓરમું એટલે એમાં કઈ ખાતા ન ધરાય. ઓરમું એટલે મારા દાદા બનાવતા, નાનો હુનો વરો હોય ને તો એમાં ઓરમું બનાવતા. હવે એ વાત આપણે પછી નિરાતે કરી યાર ભાઈ, આપણે હજી સહી જ ને હારે જમાવટ કરશું ભાઈ.
અને હવે આપણે આ ભાણિયાનું તો જાણ આણું કરી વાળું, જોવડો મોટો થઈ ગયો. હવે આપણે પ્રિશાનું આણું કરવાનું છે, તો સારા દિવસો હશે તારે આપણે આણું મોકલી દેશું, એ રીતનું ગોઠવું છે.
અને ભાઈ દીકરીની ખરીદી તો અમુક બધી પતાઈ આવ્યા છે અને જે કુદરત અપાવે એ બધું દીકરી માટે લીધું છે. અને ભાઈ દીકરીને અને ભાણકીને વહુને જે પોગાઈએ આપણે કરશું, બરોબર ને? હે પ્રીજા?
હવે આપણે ઓરમું બનાવવા બેઠા છીએ અને અમુક વસ્તુ બની ગઈ છે અને હવે આપણે તવી મૂકી દઈ અને ઓરમું બનાવવાનું ચાલુ કરી દઈ. આમાં કેમ કે ટાઈમ બહુ લાગે.
હવે ભાઈ જુઓ દીકરીઓ, આ એક વાત હમણાં કહું ને દાદાની, આપણે મારા દાદા મૂળજી દાદા. હવે નાનું મોટું કાંઈક ઘરે એવું કાર્ય હોય, પ્રસંગ હોય કે ભાઈ, તો એમાં દાદા વહેલા જાગતા અને ઓરમું તો આગલા દિવસે ભવડાવી નાખ્યું હોય. અને ભાઈ એ ઓરમું દાદા જાતે હાથે પોતે બનાવતા, શેકીને એમાં પાછું ઘી ને આ તે કરે, જમાવટ કાજુ બદામ નાખીને એમાં ઘી એટલું સળિયાતું હોય ને કે હલાવીને પછી જયારે બની જાય ને પાથરે એટલે ઘી ઉપર આવે, એટલે પછી સોકીના ખૂણે આમ ઈંટનો કટકો મૂકી દે એટલે તરાની સોકી થઈ જાય, એટલે ઘી ખૂણેથી થોડુંક પાછું ભરી લેવાનું. એટલું ઘી નાખીને ઓરમું બનાવતા. અને એ ઓરમાની એવી ગેરંટી કે પંદર દિવસ જો પડ્યું રહે તો ખરાબ ન થાય એવું ઓરમું દાદા બનાવતા. અને ભાઈ મેં એ જોયેલું, હું દાદા બનાવતા અને પડખે ઊભો હોઉં અને આપણે રમત કરતા હોય, નાના હોય એટલે એવું જ હોય ને, પણ આ મેં જોયેલું અને આ યાદ આવી ગયું એટલે આ તમને વાત કરી મેં કે ભાઈ જો દાદા એ અમારા આવી જમાવટ કરતા હો. હા, તારા પછી આમાંથી આપણને થોડું થોડું કરતા જો, એટલે આપણે હવે આ નાની એવી તવીમાં જ બનાવી છે. પેલા ટોપમાં બનાવતા દાદા અને નાના હુના વરા હાથે રાંધીને બનાવી નાખતા એ.
અને ભાઈ એ સમય ચારુની જમાવટ વાળો હો ભાઈ. ત્યારે તે હું વાડીમાં આટો મારતો અને ભાઈ વાડી મોટી હું અને બહુ મજા આવતી.
એમ કે ને પેલા ખોરાક સારો હતો ને એટલે.
ખોરાક એટલે જો ગાજર, ગાજર અવડા થતા કે જે હાથમાં આમ નો આવે. હવે આપણે બળદ હતા, ગાયું હતી, તો એને ગાજરના ચાર ફાડા કરવાના આમ કુવાડિયા કુવાડિયા, પછી માલ ઢોર ગાજર ખાઈએ કે અવડા મોટા ગાજર થતા. હમ
ઈ દવા વગર.
હા, દવા નહીં, દેશી ખાતરમાં જ.
હા,
બાકી સીતાફળ હતા, પોપૈયા હતા વાડીમાં, આ બધું મેં જોયેલું.
અત્યારે તો એવું ક્યાં થાય?
પછી એક ફેરી તો તલવાયું કહેવાય આપણે, ઉપર ઢોરો હતો, બાર વીઘા જમીન તલવાયું, એમાં નામ તલવાયું પણ શીંગ ઝાઝી કરતા. હવે શીંગની ભેગા દાદા એક ફેરી આપણે કેમ અત્યારે સૂર્યમુખી છે, એને ઘોડે સૂર્યમુખી નાખ્યા ને ભાઈ રોડ કાંઠે વાડી અને ભાઈ સાયકલ કૂટર બળદગાડા નિરાતે આખી વાડી જોતા જાય.
હા,
ઓ ભાઈ વાહ ભાઈ વાહ, વાડી છે ને જમાવટ, વાડી છે ને જમાવટ. આવું કારણ કે મોટા વાહન તો કઈ ત્યારે કઈ હતા નહીં, ફોર વ્હીલ હોય તે કોક ઓલી એમ્બેસેડર ને જીપ ને એવી કોક નીકળતી, બાકી એવું કઈ હતું નહીં. અને રોડ કાંઠે વાડી અને એ ભાઈ ઢોરા ઉપર આમ સૂર્યમુખી દેખાય, જમાવટ થઈ જાય. ઓ ભાઈ કોક જોવે તો એમ હજી જો મને એ સીન મગજમાં આવે ને, હજી આખો આમ અત્યારે હાલમાં રિપીટ થઈને ફરે એવું દેખાય, એવી વાડી હતી.
નજર સામે આવી જતી.
નજર અમે આવી જાય.
હવે ઘી આપણે ગરમ થઈ ગયું છે, આ ઓરમું નાખી દઈ. અને ઘઉંના ફાડા હોય હો. આનો એક બેન એલસી ખાંડી વાળો અને એક બેન કટકા કરી નાખો. આ પ્રીશા નહીં કરવા દે.
હું એમના માને રાખું, કઈ નહીં કરવા દે.
કા?
લાઈટ આવી ગઈ. હા,
પરીક્ષાને કઈ કરવાનું ન હોય ને, એનું આણું કરવાનું. પ્રીચા કામ નહીં કરે હો ભાઈ આપણે. હા, ક્યાં પ્રીચા?
શું કરવાનું પૈસાનું? શું કરવાનું?
હું
પછી વીણી લેવાનું તો ખાલી ને
અને હવે એક બધાને પ્રશ્ન પૂછું વાત એટલે કે ભાઈ આમાં એની ત્યાંથી શરૂઆત કરવાની, તને હારામ હારી રસોઈ કઈ બનાવતા આવડે? પછી હરિતા કહે છે ને પછી મિત્તલ કહે.
આવે.
તમે જે હારામ હારી રસોઈ જે બનાવતા તો એનું નામ આપો.
ઈ પાછું હાદું કેવાનું એમ નહીં, હાદું હાદું.
હા, હાસું જ ને, જે બનાવતા હોય. હા, સાદું ગમે એ તમને જે બેસ્ટ આપમાં બેસ્ટ આવડતું હોય અને બનાવવામાં પસંદ હોય એ વસ્તુનું નામ કયો.
તો આપણે આને છે ને લાલ થવા દેવાના છે, દાણા બધા લાલ થઈ જાય પછી આપણે પાણી નાખવાનું છે.
બનાવ.
મને આખા રીંગણાનું શાક અને રોટલા બનાવવા બહુ ગમે છે ને રોટલા મમ્મી જેવા જ થાય મારાથી, એટલે એ મને વધારે ગમે છે.
મને ચણાની દાળ સારી બનાવતા આવડે. બધા એમ કે તાર મમ્મી જેવી જ બનાવે છે એમ. મને દાળ પુલાવ બનાવવા વધારે ગમે છે અને એ બનાવવામાં મને મજા પણ બહુ આવે છે.
સરસ, વાહ ભાઈ વાહ, તમે બાકી આઈટમ બનાવી હો આ ક્લાસ. હા, ના ના, સારું લ્યો, સરસ. નવું નવું બનાવતા રહેવું, કાંઈક કાંઈક શીખતું રહેવું, એટલે જમાવટ થાય. હું કારણ કે ભાઈ આ છે ને આપણે રસોઈનું રોજ ઘરે નિયમિત છે, કારણ કે રોજ એનું કાંઈક તો જરૂર પડે ને, જ્યાં સુધી જીવવી ત્યાં સુધી બનાવવું પડશે. એટલે આ તો ભાઈ નવું નવું જે કાંઈ બનાવ્યા કરો અને જમાવટ થતી રહે, ખાવાની મોજ આવતી રહે, એવું કરવાનું.
પણ ભાવથી બનાવવાનું, હું હરખથી બનાવવાનું, એટલે કોઈ દે વસ્તુમાં ફેર પડે જ નહીં.
તમારે જેવું ન જ બને, અમારથી વીડિયો જોઈએ એટલે અમને મન થઈ જાય ખાવાનું.
હા હા, તમારી જેવી રસોઈ તો ન જ બને મોટા મમ્મી.
હા.
મારે જક્ષ પેટમાં હતો ત્યારે મને એક વખત બપોરે મેં વિડીયો જોવાનું ચાલુ કર્યું જમીન, તો મારે બપોરે બે વાગે પાછી તીખારીને ભાખરી બનાવીને ખાવું પડ્યું, કેમ કે પ્રેગ્નન્સીમાં તો મન થાય જ તે અવનવું ખાવાનું.
હા. હે. હા. વિડીયો જોઈએ એટલે મન થાય જ છે, એમ થાય કે આનંદ થોડુંક થોડુંક મળી જાય એમ થાય ખાવાનું મમ્મીના હાથનું.
વિડીયો જોઈએ એટલે વધારે મન થાય એમ હા.
પણ ક્યારેક મેળ આવે આ રીતે, હવે રોકાશું એટલે અલગ અલગ ખાવા મળશે રોજ.
હવે આપણે આ શેકાઈ ગયું છે, જો લાલ થઈ ગયું છે. હવે આપણે આમાં પાણી નાખી દઈએ, પાણી ગરમ કરેલું. હવે આપણે આમાં જેમ પાણી નાખશું ને એમ દાણો ફૂલશે, જેમ બળતું જાય એમ નાખતા જઈએ આપણે.
કે તો ખરું, મજા આવી, મજા આવી ને. આપણે તુરિયા તોડવાના છે. આપણે વિડીયોમાં જોઈએ છીએ અવારનવાર શાકભાજી મોટા મમ્મીને એ વીણતા હોય છે. જો તુરિયા ને એવું થઈ ગયું છે, આયા કેળ છે, જો રીંગણી ને એવું કેવું મોટું થઈ ગયું છે, ટમેટી ને બધું.
આ તુરિયાનું શાક બનાવવાનું છે, એટલે આપણે તુરિયા લઈ લઈએ બે ત્રણ. અહીંયા સરસ છે, મમ્મીની તોડતા હોય, આપણે જોતા હોઈએ. આજે આપણે તોડીએ,
રસ્તારે તોડવાના.
લોકો જેવું તો આપણને ન આવડે. તે ભાઈ અમારે નાનું તો તોડી નાખ્યું છે. આવ અહીંયા છે બે ત્રણ, આપણે લઈ લઈએ.
તારે શું તોડવાનું છે?
ભીંડો જો
હે પ્રિશા, શું તોડવું તારે? આ બે જો ટાબરિયા, એને બહુ મજા આવે છે વાડીએ હો. હા જો જક્ષ,
એને તો બધું મોઢામાં જ નાખવું હોય.
લે એમ નો તોડાય છે. આમ જો બાવ છે, જો તીતી આવ્યા કેટલા બધા, જો ક્યાં છે તીતી?
પાંદડું આપો.
જો લે એવું નો જો પ્રિશા, વરસાદ આવ્યો.
જો જક્ષને પલાળાય નહીં વરસાદમાં.
આ લઈ લો.
હજી નાનો છે તો.
હા
હાલો.
હાલો જાય. અનિતા તું લઈને આવજે હો. હાલો જાય.
હાલો, આપણે લઈ લીધા છે, હવે જાય. વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા જો બધા ફ્રૂટ ના ઝાડ છે, હવે મોટા થાય પછી ફ્રૂટ ખાવા આવશું.
જો ભાઈ આ નાના મોના બાળ ગોપાળ અને ભાઈ અત્યારે ગણેશ ચતુર્થી અને ભાઈ ગણપતિ દાદાને અલગ અલગ રીતે હંધે સ્થાપના કરશે, દસ દી પૂજન કરીને પછી ભાઈ જળમાં પધરાવી દે. હવે હંધાય હવ હવની શ્રદ્ધાથી અલગ અલગ રીતે ગણપતિ દાદાને પૂજતા હોય, અલગ અલગ રીતે સ્થાપન કરતા હોય. અને ભાઈ ગણપતિ દાદા દસ દી જમાવટ કરશે અને ભાઈ હંધાય હારો હાર હવને આનંદ મંગલ કરાવતા જાય અને પાછા ગણપતિ દાદા. એટલે આ ગણેશ ચતુર્થી છે. અને પણ જો આપણે આ નન્ના મુન્ના જો રમકડા હારે કેવી મજા આવે છે. અને પ્રીચા જો હું
બોલો જક્ષ.
જો અને ભાઈ આ હાસુ સુખ આ જ છે જે આ રમકડા રમીએ આપણે. અને ભાઈ નાના હોય ત્યારે નાના રમકડા મોટર ના અંતે ઈ રમે, અને આપણી ઉંમર થાય ત્યારે જો આ રમકડા આપડા. અને ભાઈ આ જીવન હાસુ અને જિંદગીમાં આ સુખ ભાઈ આપણે હમ કે આ જે કાર્ય કરતા હોય ને આપણે રમાડીએ એ આપણા માટે બહુ સારી વાત કહેવાય.
ખોળામાં બેઠા છે.
આપણે કાજુના કટકા કર્યા ને નાખી દઈ. આપણે એલચીનો પાવડર નાખી દઈ.
મોબાઈલ બંધ.
એટલે હા, ફોનમાં ધ્યાન છે ને એટલે ઊંચું રમતો હતો જોઈ.
પછી ખાંડ નાખવાની છે, પછી નાખી.
જો આપણે પાણી બધું બળી ગયું છે અને સરસ થઈ ગયું છે, મોરસ નાખી દઈ. હવે આપણે ઓરમું થઈ ગયું છે, ઉતારી લઈ. ને આ ઝાઝુ છે ને એટલે આપણે આ તાંહડામાં કાઢવાનું છે, કાહલામાં માય નહીં. આ ઓરમું છે ને લાપસીની ઘોડે છે. પહેલાના જમાનામાં ઓરમું બહુ બનતું. સારું ગમે એ કાર્ય કરે ને તો ઓરમું હતું જ તે. આપણે આમ કહ નાખી દઈ, ઘડીક આપણે ઠરવા દઈએ, પછી બટકા પાડી દઈશું.
હવે નોઝર આ બાજુ છે ને ખરેખ તડકો હોય ત્યારે ઝાડવા પાઈએ અને આ ટીપડામાં પાણી ભરીએ. હવે નોઝરના ઓલપા લઈ જાઓ સકલી ઘરમાં, અને સકલી ઘર આપણે સણ નાખીને એને ધોવાનું છે, એટલે ધોવા લઈ જાઓ, એટલે ધોઈ નાખવું અત્યારે આ હું. હવે આપણે છે ને પ્લાન ભાઈ એ રીતનો બનાવેલો છે કે આ ઊંચું થઈ જાય, એટલે ઊંચું કરીને હવે પાણી મારી દઈએ એટલે બધું ધોવાઈને સાફ થઈ જાય.
આ પાણીમાં લીલું હોય એટલે આને છે ને પ્રેસ મારી દે એટલે થોડુંક પાણી ધોવાઈ જાય અને અંદરથી સાફ થઈ જાય. હા,
હવે આપણે તુરિયા બટેટા મોળાઈ ગયા છે, તો શાક મૂકી દઈ. અને આનો તો આપણે વઘાર નથી કરતા કાંઈ, ડાયરેક્ટ જ મૂકવાનું છે. હવે આપણે તેલ નાખી દઈએ આમાં. અને ભાતે બની ગયા છે જુઓ, અને દાળે બની ગઈ છે. આ હળદર નાખી દઈએ, આ ધાણા જીરું, આ મીઠું, આપણે આમાં ખાંડેલું મરચું નાખવાનું છે. તો આ રીતે આપણે મૂકી દઈએ, પછી ઘડી ગળે ને પછી હલાવી. આપણે શાક જોઈ લઈ, ગળી ગયું છે મસ્ત. પાણી નથી નાખ્યું, પણ આ તુરિયા રહ્યા ને એટલે તુરિયામાં પાણી બહુ હોય. હવે આપણે શાક તો તૈયાર થઈ ગયું છે અને રોટલીની તૈયારી હાલે છે, પણ આયા નહીં બતાવી કી, કેમ કે વિડીયો લાંબો થઈ જાય બહુ.
તો હવે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લો. અને નામ ભાઈ આ છે ને અમારી દીકરીઓ અને એ લે હે. હાલો લઈ લો નામ, આપણે રેગ્યુલર કોમેન્ટ કરે એના. અને જો હમણાં બાજુમાંથી ભાઈ મકાઈ દઈ ગયા એટલે હવ હાથે છે ને પાછા બાફીને મકાઈ ખાહે હો.
બહેનોના નામ છે અરુણાબેન મકવાણા, નવી મુંબઈથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. અને બીજા નામ કે છે આજે દીકરીઓ
અલકાબેન યુએસએ ટેક્સેસથી. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો ભાવ આપતા રહેજો ને like ને શેર કરતા રહેજો.
રેખાબેન બારોટ વડોદરાથી, સીતારામ. સ્મિતાબેન પારેખ બરોડાથી, સીતારામ.
તો બપોરનું તો તૈયાર થઈ ગયું છે. ઓરમું બનાવ્યું છે, દાળ ભાત બનાવ્યા છે, રોટલી બનાવી છે અને આજે તો જમવામાં જમાવટ છે, દીકરીઓ છે બધું. તો એમ કરી લેશું બપોરા અને બપોરામાં છે જમાવટ. અને મળશું આગલા વિડીયોમાં.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.